હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં છો? તો ચાલો, જો અત્યારે આપણે પાણી ચાલુ કરી દીધું છે.
Thank you.
રીંગણી પાવાની છે, આંબા પાવાના છે. જો આંબામાં આ દવા શરૂ છે, અત્યારે મુંડાની દવા પાવાની શરૂ છે. જો તમે જોઈ શકો છો, જો આ ડોલમાં આપણે પાણી નાખેલું છે, અંદર બે ઢાંકણા આવડી આ દવા નાખેલી છે. જો તમે જોઈ શકો છો, જો આ મુંડાની દવા છે. જો તમે આ જોઈ શકો છો, મુંડા બધા વૈયા જાય આ દવા તમે પાવો એટલે. જે કોઈ ભાઈઓને પાવાની હોય મુંડાની દવા તો ફરજિયાત આ દવા લાવવાની. જો તમે આ આ દવાથી મુંડા મેં જોયું છે, ઓલા દાવડા પાયા એમાં તો ઘણા ખરા તો મરી ગયા છે. તો જો આ રીતે દવા પાવાની હોય, મુંડા પણ ગમે એમાં હોય, જે તમે કરેલું હોય જાહેર બહાર શેવડી ગમે એમાં તમે પાઈ શકો છો. જો અત્યારે મેં આ રીંગણીમાં પાવશો, આંબામાં પાવશો, બધામાં આ દવા હાલે. મુંડા હોય ને એમાં ગમે એમાં પાઈ દેવાની, પણ માપ તમારે એકરખું રાખવાનું, બરાબર? એટલે બધા મુંડા મરી જાય છે. જો તમે જોઈ શકો છો, જો આપણે અત્યારે રીંગણીના દાવડામાં પાણી જાય છે. જો તમે જોઈ શકો છો, જો આપણે આંબાનું દાવડું છે ને, આ આંબા એ પાવાનું છે. જો આ આપણે ખામણા ગોળ્યા છે અને ફોરેટ નાખી છે અને ગેમેક્સી નાખી છે. આ આપણે કલમ સોંપેલી છે, વણની છે, ડૂલ સોંપેલા છે. જો તમને દેખાડું અત્યારે, જોઈ શકો. વિડીયો પૂરો જોજો એટલે તમને બધો ખ્યાલ આવી જશે. પૂરો વિડીયો જોજો એટલે તમને જો આ તમે જોઈ શકો છો, જો આ ખામણા ગોળેલા છે અને ફોરેટ નાખેલી છે. જો આ મોટા આંબા છે આ બધા, અને ઓલા નાના આંબા હતા એ આપણે ડૂલ સોંપેલા છે. જો તમે પૂરો વિડીયો જોઈજો અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો એટલે તમને બધું સમજવામાં આવી જશે. જો તમે જોઈ શકો છો, જો આ અત્યારે આપણી આ રીંગણી છે, રીંગણીમાં પાણી ચાલુ છે અત્યારે. જો તમે જોઈ શકો છો, જો આ બગલા આવી ગયા છે આપણે. જો તમે જોઈ શકો છો પાણી, આ બગલા ભગત કહેવામાં આવે છે. આપણે પાણી વાળીએ એટલે બગલા તો આવી જ જાય. જો તમે જોઈ શકો છો, જો આપણે આ ડોલ સોંપેલા છે, આ વણના આંબા છે. જો આ ખામણા ગોળ્યું છે. જો બધા મિત્રોને જય માતાજી. લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને આપણો વિડીયો જેટલો બને એટલો આગળ મોકલજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે જોઈ શકો છો, આપણી ચેનલને આગળ વધારજો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. જો તમને દેખાડું છું લાઈવ, બધી આપણી વાડી છે, ફરતી તાર ફેન્સિલ છે, જાળી છે, આંબાવાડી છે, આંબાવાડીની અંદર રીંગણી છે. રીંગણીમાં પાણી ચાલુ છે અત્યારે. વરસાદ હમણાં આવ્યો નથી આઠ દિવસથી, એટલે પાણી ચાલુ કર્યું છે આપણે રીંગણીમાં, પાલર પાણી ઉતારવાનું.
જુઓ તમે આ જોઈ શકો છો. વીડિયો પૂરો જોજો એટલે તમને બધો ખ્યાલ આવી જશે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો એટલે તમને મુંડા કઈ રીતના મરે, કઈ રીતના વયા જાય તમને દેખાડીશ અને કઈ રીતની દવા પાવાની છે આપણે એ પણ તમને હું દેખાડીશ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો અત્યારે આપણે આ તમને હું ફરી પણ દેખાડી શકીશ. પહેલાં પણ આપણે દેખાડ્યું હતું, પણ અત્યારે દેખાડું આપણે કઈ રીતની દવા પાવાની. જો તમે જોઈ શકો છો. જો આ રીતની એટલી આપણે દવા શરૂ રાખવાની અને આની અંદર પાણી નાખવાનું. આ પંદર લીટરની ડોલ છે અને એની અંદર સો મિલી નાખી દેવાની. આપણે બે ઢાંકણા નાખી દેવાની, પચાસ પચાસ મિલી એટલે સો મિલી થઈ જાય. અને પંદર લીટર પાણી ભરી દેવાનું છે આપણે, અને આસું પાણી ભરવાનું છે. જો આને આપણે આવડી આ દવા છે, જોઈ શકો છો તમે. જો આવડી આ આ દવા પાવાની. આ દવા બહુ મસ્ત એકદમ સારી છે. અને જો આપણું આ પાણી અહીંયા છે, જો આ ધોરિયો છે આપણો, જો આ બાજુ અહીંયા આપણી પાણી આવે છે અહીંથી. આ બધી આપણી આંબાવાડી છે, આંબા બહુ મસ્ત છે એકદમ, જોઈ શકો છો તમે. જો મોટા મોટા બધા આંબા છે આપણા. જો તમે આ બધા આંબા જોઈ શકો છો. આપણે આ ત્રણ વર્ષના આંબા થયા છે અત્યારે. જો કોઈ કહે નહીં આ ત્રણ વર્ષના આંબા છે, જો આ ત્રણ વર્ષના જ છે. જો તમે. અને આપણે આ બે વર્ષના, આને આ ચોથું વર્ષ અને આવડું આ ત્રીજું વર્ષ એમ. જો તમે જોઈ શકો છો. તો ચાલો અત્યારે બસ આપણે એટલો વિડીયો હવે અહીંયા એન્ડ સુધી પૂરો કરશું. અને આપણી ચેનલમાં નવા હોય તો લાઇક કરી દેજો, કોમેન્ટ કરજો, આપણી ચેનલને આગળ વધારજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે સબસ્ક્રાઈબ બહુ ઓછા છે એટલે બધા ભાઈઓને નમ્ર વિનંતી છે કે આપણી સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે. આપણી ચેનલને આપણી ચેનલને આગળ વધારવાની નમ્ર વિનંતી છે બધા ભાઈઓને. જય માતાજી, જય મોગલ.